સિદ્ધપુર ખાતે માતૃશ્રી હીરાબા સરોવરનું મુખ્યમંત્રીના હસ્તે કરવામાં આવ્યું લોકાર્પણ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પાટણના સિદ્ધપુર પહોંચ્યા હતા. સરસ્વતી રિવરફ્રન્ટ ખાતે માતૃશ્રી હીરાબા સરોવર નામકરણ કરવામાં આવ્યું. વડાપ્રધાનના જન્મદિને સિદ્ધપુરની પ્રજાને મળી સરોવરની ભેટ. સરસ્વતી નવસર્જન પ્રોજેક્ટ અંતર્ગત રૂપિયા વીસ કરોડના ખર્ચે રિવરફ્રન્ટની કામગીરી કરવામાં આવી. આ યોજનાથી પિસ્તાલીસ મિલિયન ઘનફૂટ પાણીનો વધુ સંગ્રહ થશે. નદીની આજુબાજુના એકસો પચાસ હેક્ટર વિસ્તારને સિંચાઈનો પ્રત્યક્ષ અને પરોક્ષ લાભ મળશે. વરસાદી પાણીથી નદીના કાંઠાનું ધોવાણ અટકાવી શકાશે તેમજ રિચાર્જ વેલથી ભૂગર્ભ જળ રિચાર્જનો લાભ મળશે. સરસ્વતી નદીના કિનારે નિર્માણ થયેલા માતૃશ્રી હીરાબા સરોવરની તકતી અનાવરણ કરતા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સિદ્ધપુર ખાતે હીરાબા સરોવરના લોકાર્પણ બાદ મુખ્યમંત્રી સભા સ્થળે પહોંચ્યા હતા, જ્યાં મુખ્યમંત્રીએ સ્ટેજ પરથી લોકોનું અભિવાદન ઝીલ્યું હતું. મુખ્યમંત્રી સહિતના મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરી. કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂત, કુંવરજી બાવળિયાએ મુખ્યમંત્રીને મોમેન્ટો આપી કર્યું અભિવાદન. મુખ્યમંત્રીનું ફૂલહારથી સ્વાગત કરાયું. મંત્રી મુળુભાઈ બેરા અને મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત, પાટણ સાંસદ ભરતસિંહ ડાભી સહિતના મહાનુભાવો રહ્યા ઉપસ્થિત. અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.